તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે છે તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસને મંગળવાર. આજે આપણે વાત કરીશું લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના બંનેના શું ભાવ ચાલી રહ્યા છે એ વિશે. તો ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર લાલ ડુંગળીનો ભાવ છે એકસો પચીસ રૂપિયાથી ત્રણસો ને નેવું રૂપિયા સુધી. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો બસો રૂપિયાથી બસો ને સત્યોતેર રૂપિયા સુધીના ભાવ રહેલા છે માર્ક ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર. રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ લાલ ડુંગળીના ભાવની તો છન્નું રૂપિયાથી બસો ને એકાણું રૂપિયા સુધી. ડુંગળી નાસિક સાઠ રૂપિયાથી ત્રણસો ને છેતાલીસ રૂપિયા સુધીના ભાવ રહેલા છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો એકસો અઠ્યાસી રૂપિયાથી બસો ને અઠ્યાસી રૂપિયા સુધીના ભાવ રહેલા છે. અમદાવાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ લાલ ડુંગળી સ્થાનિકની તો બસો ને સાઠ રૂપિયાથી ચારસો રૂપિયા સુધીના ભાવ રહેલા છે. ડુંગળી લાલ નાસિક ત્રણસો રૂપિયાથી પાંચસો રૂપિયા સુધીના ભાવ રહેલા છે. ડુંગળી લીલી બસો રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા સુધીના ભાવ છે. ડુંગળી લીલીના ભાવ જૂના થોડાક છે મિત્રો, ખાસ નોંધ લેવી. સુરત માર્કેટિંગ યાર્ડની વાત કરીએ લાલ ડુંગળીના ભાવની તો એકસો ચાલીસ રૂપિયાથી ચારસો ને એંશી રૂપિયા સુધીના ભાવ રહેલા છે સુરત માર્કેટિંગ યાર્ડની અંદર. અમરેલી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ લાલ ડુંગળીના ભાવની તો સો રૂપિયાથી બસો ને એંશી રૂપિયા સુધીના ભાવ રહેલા છે. મહુવા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકસો પચીસ રૂપિયાથી ત્રણસો ને નેવું રૂપિયા સુધીના ભાવ રહેલા છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો બસો રૂપિયાથી બસો ને સત્યોતેર રૂપિયા સુધીના ભાવ રહેલા છે સફેદ ડુંગળીના. તળાજા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને પચાસ રૂપિયા સુધીનો. અને મોરબી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ લાલ ડુંગળીના ભાવની તો બસો રૂપિયાથી ચારસો રૂપિયા સુધીના ભાવ રહેલા છે મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર. પાલીતાણા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે બસો પચાસ રૂપિયાથી ત્રણસો ને વીસ રૂપિયા સુધીના ભાવ છે પાલીતાણાની અંદર. દાહોદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે સો રૂપિયાથી ચારસો રૂપિયા સુધીના ભાવ છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે છન્નું રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા સુધીના ભાવ રહેલા છે.
ડુંગળી સફેદના ભાવની વાત કરીએ તો એકસો અઠ્યાસી રૂપિયાથી બસો ને અઠ્યાવીસ રૂપિયા સુધીના માર્કેટ છે ગોંડલની અંદર. જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ લાલ ડુંગળીના ભાવની તો સો રૂપિયાથી ત્રણસો ને એંશી રૂપિયા સુધી. વડોદરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ લાલ ડુંગળીના ભાવની તો બસો રૂપિયાથી પાંચસો ને સાઠ રૂપિયા સુધીના ભાવ રહેલા છે. વિસાવદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ લાલ ડુંગળીના ભાવની તો પંચાણું રૂપિયાથી બસો ને એકવીસ રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો છપ્પન રૂપિયાથી બસો ને એકતાલીસ રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે ધોરાજીની અંદર. જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકોતેર રૂપિયાથી ત્રણસો ને એકતાલીસ રૂપિયા સુધીના ભાવ રહેલા છે જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર. તો ખેડૂત મિત્રો, આ હતા આજના લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના બંનેના બજાર ભાવ. તો બજાર ભાવ થોડુંક તૂટ્યું હોય એવું લાગે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે આપણે કાલે ફરી મળશું એક નવા વિડીયો સાથે. તો ખેડૂત મિત્રો, એક ખાસ નોંધ લેજો, આ સોમવારના ભાવ છે.